પાલનપુર નવા લક્ષ્મીપુરા ખાતે આવેલા મંગળમૂર્તિ હનુમાન દાદાના મંદિરમાં 32મા પાટોત્સવ નિમિત્તે શોભાયાત્રા નીકળી. પાલનપુર નવા લક્ષ્મીપુરા ખાતે આવેલા મંગળમૂર્તિ ટ્રસ્ટના હનુમાન દાદાના મંદિરના 32મા પાટોત્સવ નિમિત્તે પાલનપુર શહેરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ડીજે રથ સાથે, બગી સાથે વાજતે ગાજતે હનુમાન દાદા નગર યાત્રામાં નીકળ્યા હતા. મંગળમૂર્તિ ટ્રસ્ટ દ્વારા 32મા પાટોત્સવ નિમિત્તે શોભાયાત્રા તેમજ દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને રાત્રિ દરમિયાન ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ 32મા પાટોત્સવ નિમિત્તે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રથયાત્રામાં જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા. જો કે પાલનપુરના માર્ગો પર ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું.
મંગલમૂર્તિ હનુમાન દાદા મંદિર, નવા લક્ષ્મીપુરા રોડ, પાલનપુર. દાદાનો 32મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. એમાં કમીજડા નિવાસી સંત શ્રી જાનકીદાસ બાપુ આશીર્વચન આપવા માટે પધાર્યા છે. બપોરે ભજન, ભોજન અને રાત્રે લોક ડાયરાનો સુંદર કાર્યક્રમ છે. મંગલમૂર્તિ સેવા મંડળ અને અંજની મહિલા ભક્ત મંડળ દ્વારા આ સુંદર કાર્યક્રમનું આયોજન કરેલ છે.
શું નામ આપનું?
જસુભાઈ રાજગોર.